જૂનાગઢ મનપા દ્વારા દબાણ હટાવની કામગીરી શરૂ કરવામાં આવી. શહેરના વાવાઝાડ વિસ્તારમાં ધાર્મિક દબાણ દૂર કરવામાં આવ્યું. થોડા દિવસ અગાઉ શહેરના શાંતેશ્વર રોડ પર આવેલ હનુમાનજી મંદિરનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આજે વાંઝાવાડ વિસ્તારમાં આવેલ હનુમાનજી મંદિરનું દૂર કરવામાં આવ્યું. મનપાની દબાણ હટાવ ઝુંબેશ ચાલુ છે ત્યારે શહેરના વોકળા પરના દબાણો ક્યારે દૂર થશે તેવી લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. દબાણ હટાવ કામગીરીમાં અધિકારી સોંદરવાભાઈ તેમજ નાથાભાઈ, મેહુલભાઈ, દીપકભાઈ સહિતનો સ્ટાફ જોડાયો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.